સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પહેલા નિદાન. વાત છે ઝંડુ ફાર્મસીના મહાન વેદ એવા જંડુ ભટ્ટજીની, જેઓ ઉત્તમ વેદ હતા. એક વખત વઢવાણના મહારાજા બાલસિંહ બીમાર પડ્યા અને તેમની સારવાર માટે અલગ અલગ રાજ્યોમાંથી વેદો આવ્યા હતા. એમાં જામનગરથી ઝંડુ ભટ્ટજીને પણ બોલાવવામાં આવ્યા હતા. તેમને મહારાજને તપાસ્યા, તેમનો રોગ જાણ્યો અને દવા શરૂ કરી. આમ દિવસો ઉપર દિવસો જવા લાગ્યા ત્યારે બીજા પણ વેદો અને ડૉક્ટરો આવતા અને મહારાજનો ઈલાજ કરીને જતા રહેતા અને તેમના ઈલાજના પૈસા પણ મેળવી લેતા. જ્યારે ઝંડુ ભટ્ટ આજ દિન સુધી તેમને ઉપચારના પૈસા લીધા નહોતા. એક વખત મહારાજે તેમને કીધું કે તમે ઉપચાર તો મારો કરો છો, પણ તમે પૈસા કેમ નથી લેતા? એ મહારાજ, જ્યારે તમને સારું થશે ને ત્યારે હું જરૂર એ પૈસા લઈ લઈશ. દિવસો ઉપર દિવસો ગયા, મહારાજના રોગમાં વધારો થયો અને સમય જતાં મહારાજનું મૃત્યુ થયું અને ઝંડુ ભટ્ટ એક પણ રૂપિયો લીધા વિના જામનગર પરત ફર્યા. મહારાજની અંતિમ વિધિ કર્યા પછી એ રાજ્યનું ચિકિત્સા ખાતાએ 2000 રૂપિયાનો ચેક નામ ઝંડુ ભટ્ટ લખી અને જામનગર મોકલ્યો. ઝંડુ ભટ્ટજીએ ચેક જોઈ અને તરત પત્ર લખ્યો અને કહ્યું કે મહારાજને અસાધ્ય રોગ હતો, મને સારવાર દરમિયાન જ ખબર પડી ગઈ હતી, પરંતુ દર્દીને ન કહેવાય, નહીંતર વધારે ચિંતા થાય, એટલા માટે મેં કહ્યું ન હતું, પરંતુ આ 2000નો ચેક હું તમને પરત મોકલું છું. જેમ મારી સારવારને કારણે મહારાજને સારું નથી થયું, એનું નિદાન જ યોગ્ય નથી થયું, તો હું પૈસા શા માટે લઉં? જો દર્દીને સારું થઈને તો જ હું પૈસા અને રૂપિયા લઉં છું. આથી આ 2000 રૂપિયાનો ચેક તમે પરત લઈ લેજો. અને ઝંડુ ભટ્ટજીએ એ રૂપિયા પાછા મોકલ્યા. આવા ઉત્તમ વેદ અને ડૉક્ટરને આજે પણ આપણને તેને વંદન કરવાનું જરૂર મન થાય અને તેનામાંથી ઘણું બધું શીખવા પણ મળે.